તો જય માતાજી મિત્રો, ફરીથી નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમે જોતા છો ફરીથી એ જ ઘર આપણા વના પહેલાં તમે જે જોયું છે ને એ જ ઘર. બાકી જુઓ, પાર્ટ 2 માટે રેડી સિસ્ટમ
એ દેખાય લે.
એ તો ઊંચું થયું
થાય બ્લોગની જો પાર્ટ 2 ને પાર્ટ 2 માટે પાછું
પાટું.
અરે વાળ દે, વાળ દે.
બધું કામકાજ ચાલુ. જુઓ, ભૂત પેલું ઊભું થાય.
પેટા નીચે કરી વાળ દે.
અને આ બાજુ આ વખત બાબાજી થોડા નવા આવ્યા, કોઈક વિડીયો થોડું અલગ જોવા મળશે આ વખત. એકલું અંદરનું નહીં, ઘરનું બહારનો સીને થોડો વિડીયો તમે જોજો, કમ્પ્લીટ ખબર પડી જાય. બાકી like, share, subscribe. Desi Balak YouTube channel પડી છે, ડિસ્ક્રિપ્શનમાં જઈને કરો સબસ્ક્રાઈબ અને ફેસબુક પેજ એનામાં ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં જો અને એમાં ફોલો કરો આપણી ATUL RAVALવાળી ચેનલ જે
બંડી તો કાઢી નાખવાની ટી શર્ટ પહેરી ડાયરેક્ટ.
તો પકડી તો થોડું લાગતું જાડું.
પહેલાંથી છે.
ટી શર્ટ એ તો કોઈ જાડું લાગે.
બાકી આ ભાઈ અમાર
હું કોઈ નહીં કહું, અપ્પાએ ના પાડી.
જોરદાર વિડીયો બનાવે, એક્ટર કોમેડી એક્ટિંગ જોરદાર કરી.
જોવું પછી એને જોવું પછી.
અવાજ થોડો બેસી ગયો એટલે અવાજની સિસ્ટમ થોડી છે.
Hello hello guys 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 guys.
બાકી આપણે ચાલુ કરીએ કોમ અને બીજો ભાગ કઈ આવી જાય?
એટલે આવું કરશે.
શનિવારના આવી જાય વિડીયો ફાઇનલ.
થોડું જોયું છે.
આ વિડીયો આવી જાય. આ ચિયો વાર? શુક્ર, આજ ગુરુવાર.
આજ ગુરુ
કાલ શુક્રવારના વિડીયો આવી જાય, બ્લોગ આવી જાય, પ્લસ એના પાછા શનિવારના વિડીયો આવી જાય.
શનિવારના વિડીયો આવી જાય.
એટલે જોવાનું ભૂલતા નહીં. બાકી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને ભાગ 2 અને પાછા ટૂંક જ સમયમાં પાછી જે પહેલા વિડીયો નાખે ને એ ટાઈપના વિડીયો આવશે. જે રીતે
અરે પંડિત હો ભાઈ,
સપોર્ટ કરવાનું કે સપોર્ટ કરો, બૂમ પડાવવાની હવે વિડીયોમાં આપણે.
આટલા પૂરા કરવાના. દેશી બાળક યુટ્યુબ ચેનલ 1K કમ્પ્લીટ કરવાના, ટૂંક જ સમયમાં કરવાના.
શું લાગે?
એટલે તમે આવો તો પહેલાં સબસ્ક્રાઈબ કરતા રહો. શું
જો ખાલી જો ધોતી પહેરાઈ જો.
વાહ મારા પંડિત વાહ, શું તારી ઝલક છે.
બાબા બાબા બાબા.
પંડિત નહીં લે, બાબાજી બાબાજી બાબાજી, પંડિત નહીં, પંડિત નામ નહીં, બાબાજી નામ, બાબાજી, પંડિત નામ નહીં પાછું.
બાબાજી, આ બાબાજી બાબાજી.
એ કાળા કલરનું કપડું એટલે લાગી માથે બંધાવું
ચલો ચાલુ કરીએ.
આટલા વિડીયો સ્ટોપ.
બાબાજીના.
Stop stop. ચાલુ તમે જુઓ ખાલી આ સિસ્ટમ અમારી જુઓ. આજા મેરે ક્લોઝ મિટાના મોકા.
વધારે પાવડા લગાયા બે ત્રણ દાડા હળંગ લાવ્યો, ધોળો બાસકા જેવો થઈ જાય.
આ પડે તૈયાર છે.
આ મસ્ત હીરો લાગે અમાર માણસ. ફોટો ઉપર લગાવો તો ફોટો એ ફોટી લાલમાંથી સીધા થઈ જાય.
બાકી ઠીક છે. આ જો આ બધા તો આપણે પાયલો જોવો પાછો ધોતી બોતી પહેરાવો.
આ બધા તો હમણાં જુઓ સિસ્ટમ ખાલી. આ તો કોઈ જેના બચ્ચાને ફેલ નહીં વિડીયો બનાવો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ મીનું કહી દીધું.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરો.
તો થોડો જ કરશો ઉપર ઉપર જેટલા વગેરે છે. Part 2, part 2. આ હારી બાપડો ધોઈ લઈએ, કીધું નહીં લઈને આવ્યો.
અરે ઘોડા કારીગર હું પેલા ધોતિયાનો કારીગર કોઈ જો હોય.
એ તો મોબાઈલ ઘડો દે બોલે.
હા,
અલ્યા
ના ચાલો લો.
અરે હું છોડે તો મોબાઈલ આવી. પંડિતજી, પંડિતજી નહીં આલો, બાબાજી બાબાજી પંડિત, આ પંડિતજી જો
બાબાજી બાબાજી એક પેલું મિશન
અરે પેલી પાટલી પાડતા કેમ આવડે?
તમે રાખજો ખાલી આ
તું જબરી પાડે પાટલી હો, તું પાડ કે
પાટલી તો મને નહીં આવડતી મારે
એ હું પકડી પડી.
તો પાડી હોય ને આવડતી હતી.
ચા જો મોહિમ કર કે બરોબર ચાલશે. હા એ પાટલી જ છે.
હા એમ જ. હા એ પાટી.
પાટલી તો ઘણી હીટ પડે યાર.
એવી પડે ને ચાલશે.
પંડિત દીનદયાલ ભંડાર.
એ વાના આ વખત શું કરજો ખબર હે? બાર પેલા ચેડી કમ્પ્લીટ સેટલમેન્ટ કરીને વિડીયો ચાલુ કરજો ને, ખબર ને સિસ્ટમ પેલી બગડી હતી બારની.
ભાઈ તો હું બરોબર પેલી પાટલી સેટ કરી છે.
ચલો આ રેડી.
આમ આમ તાકજે
ના છો યાર, ના તકાય.
એક વાર.
ના, બ્લોગ ચાલુ પછી પાછો મારા મિત્ર કરે નહીં કરે મત તાકજી લે, બ્લોગ બંધ કરી દે.
પહેરાવામાં પડે આટલો વખત પહેરાઈને કાઢી નાખી. એ જો જે મારે બોલવાનું હા, આ તો મારા પેલા પડોશીના છોકરા મારા ઉપર.
Change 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 system, change system. બાકી તમને એક વસ્તુ બતાડું. એ બંધ તો ગયા અવાજ આવે. સિસ્ટમ બતાડું જો. એ બાબુજી, સોરી સોરી સોરી, બાબાજી બાબાજી બધા ભૂત કરતી ખરાબ છે, તમે જુઓ ખાલી.
ના બાપા.
એ સાહેબ ભાઈ, થોડી વાર બંધ થાઓ. એ બાબાજી, આ બાજુ, આ બાજુ, આ બાજુ. હા હા, થંબનેલ માટે ગુડ ગુડ. આ બાજુ થોડા આગળ આવો. આ થંબનેલ માટે ફોટો કે ગુડ ગુડ ગુડ. એમાં કરતા નહીં. ચો હતા ને ચો આવી ગયા, જુઓ તમે ખાલી. શું શું કરવું પડે ભાઈ?
સ્ટ્રગલ છે,
આટલો બાકી હવે. હા ભાઈ,
ભારે સ્ટ્રગલ પડે છે. હા, કોઈ વસ્તુ સરળ નહીં, મહેનત કરજો.
હોજોનો ટાઈમ પેલા જલ્દી આવી, નકર અંધારું થાય ને તો મોઢાનો સીન જ ખરાબ આવશે પેલા તો.
ખરાબ આવશે.
બાકી થોડો સીન બાકી. ત્યારે બાબા એને પહાડોમાં હતા, બાબાને સેટલમેન્ટ કરવા પડશે, પહાડોમાં ગોઠવવા પડશે, એડજસ્ટ કરવા પડશે. એ હું કહું આટલે બેઠ દી એ જાવ, ટાઈમ થાય ખૂબ.
બાબાની જગ્યા એડજસ્ટ આલવી, જગ્યાએ કોકી આલવી.
હા,
હા, બાબા જગ્યા.
આ જગ્યા બરોબર હતું. આ બે ગયા છે પેલા આપણે જો બાબાએ સેટિંગ કરી દીધું હોય. પાછો આ વિડીયો કોઈ ધર્મ નહીં પ્રોબ્લેમ થયો, શું કેવું?
હા, કોઈ ધર્મ પર નહીં, આ ખાલી રમૂજી માટે વિડીયો.
કોઈ ધર્મ ઉપર પ્રશ્ન લઈ લીધો રમૂજી માટે ને એમાં કોઈ શબ્દો મેં વાપરે નહીં, એટલે પાછા કોઈ ખોટી રીતે સમજતા ના. વિડીયોનું ખાલી ખાલી કોમેડી માટે, ખાલી કોમેડી, સમજ્યા? અને ફોલો કરી દો જલ્દી જઈને. આ ટૂંક સમયમાં જલ્દી એક વિડીયો આવી. મારો અવાજ આવતો હશે નહીં આવતો હોય ખબર નહીં, ચમ કે વાયરો પવન જૂઠ હો કે એટલે શીખે છે એટલે રહ્યા. બાકી આ હોય કોલ આવે છે, તમે જોતા રહો. થોડું શૂટિંગ પટાવી પછી નીકળીએ. મહારાજજી બાબાજી આવતા નહીં એટલે દેખાય એટલે શું આવ્યો કે નહીં આવ્યો?
એક વિડીયો આપણે ભૂતનું આટલા બનાવવા જોઈએ, એક વિડીયો ભૂતનું આટલા બનાવવા જોઈએ.
હા, એક વિડીયો નક્કી થાય હોટેસ્ટ ભૂતનું સેટિંગ કરીએ વિડીયોનું.
આ તો બહુ ઉપડી જાય કમ્પ્લીટ આટલા બનાવીએ હોરર ટાઈપ થઈ જાય.
વિડીયો સેટિંગ થઈ જાય પછી મજા આવું કેવું લ્યા,
હા,
મજા આવી જાય જોરદાર. તો હવે અમારા બાબા હાજર છે. એ મહારાજજી, હટજો કરજો, આ સેટિંગ કરજો થોડું.
લાય લાય લાય, હું ચાલુ કરું.
જો થોડી બહાર માળા પહેરાવી દઈએ, વગર લાગે થોડા આમ વગર લાગે.
બાબાને યુક્રેન થી પકડીને લાયા ગાઈસ.
બાકી તમે લુક, હો હો, લુક શું લાગે?
બાબા શર્ટ પહેરવા.
જલ્દી જલ્દી બાબાજી તૈયાર થાય.
બાબા સર કે જલ્દી તો પેલું લેવી ને.
અમાર કેટલા મોડા આવે ખબર હે? પછી કહું તમને ટાઈમ ખાસું મોડું થઈ ગયું.
પેલા પહેલા ને મોડું થાય.
અરે યાર, એને શર્ટ બાકી એટલે.
જલ્દી પહેર દે, જલ્દી પહેર દે, જલ્દી પહેર દે. જો ખાલી મહારાજજી કી બોલો જય. અપમાન નહીં થતું હજી કહી દઉં પહેલથી હો, કોઈ ખોટું ના હતા.
મહારાજી શર્ટ તમે ઊંધું પહેર્યું, હમું પહેરો.
એ મહારાજી પહેરો, એ હેડ કે લ્યા કે મહારાજી હમણાં ઊંધો કર્યા જોઈ માયા આવી વહેલા તે.
હેલો ગાઈસ, મહારાજીએ શર્ટ ઊંધું પહેર્યું હે. મહારાજીને હમું કરવું હવે ઉભા રહો.
એ વાત કોઈ અમે એક ભાઈ આવ્યો, તમે જુઓ, એ ઘણો વહેલો આવ્યો છે.
લા ઓય બેસ કે.
હાલ તમે જોયેલો જ હશે થોડી વાર પહેલાં. અમે ઊંધું કર્યું થોડું એક્ઝેસ્ટ સિસ્ટમ.
પેલો તો વચ્ચે લાવતો હવે ચાલુ થઈ આ.
એ ઓય ઓય, જો લાગે કે હીરો લાગે કે.
ના, પેલો પાવડર ચોપડી ના આવ્યો.
અરે પાવડર લગાઈને આવ્યો.
અરે અરે નાર્યો પાવડર ચોપડી ના આવ્યો.
એ મસ્તી મત કર. એ ઓય ઓય જલ્દી, એ ઓય નિમોનિયા ને કોઈ નહીં મોનતા એ પીએન ઓય તો
હા, બહુ મારે. સો ગાઈસ, આ છે માલ માલ લાગે ને.
સ્ક્રિપ્ટ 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 સ્ક્રિપ્ટ. આ જુઓ અલે આ કા.
ડોફા.
તો ગાઈસ, પહેલી વાત કે આપણું કામ પૂરું નહીં થયું, ચમ કે મારા બાબાજી તો બગડા તૈયાર થઈ ગયા હતા, કમ્પ્લીટ રેડી થઈ ગયું હતું, પણ અંધારું એવું થઈ ગયું કે તમે તો લાઇટ થોડી લાઇટ કરી એટલે થોડા અલગ આવો, બાકી અંધારું થઈ ગયું એકદમ, એટલે સેટિંગ ના થયું. કાલ પાછું કરવું પડશે. બાકી ચલો હવેથી નીકળીએ, સિસ્ટમેટિક કામ થોડું સાઈડમાં કરીએ, એટલે બાકીનો આગળનો ભાગ તમને બતાડું. જો અંધારું થઈ ગયું, આ અંધારો બખરો પત્પરો પેલા બે બે ના રહ્યા. આ તો લાઇટ અજવાળાની છે મોબાઈલની, બાકી પ્રોપર અંધારું થઈ ગયું હોય એટલે સેટિંગ થાય જ નહીં, જર્જર થોડું બગાડ્યું, એટલે હાલ તો કોમ નહીં આવે. બાકી હજુ સીન તો સુમિતભાઈ શું થયું પ્રોબ્લેમ આપણો?
હેલો ગાઈસ, તો આપણે આજે ખૂબ ઘણું મોડું થઈ ગયું વિડીયો બનાવવામાં, એટલે વિડીયો જેમ બને એમ શક્ય નહીં, થોડી ક્વોલિટી ખરાબ આવતા
નાથી વળી જાય.
એકદમ ખરાબ આવે એનો મતલબ કે આમ જેલી કરે.
આ જીલી ક્વોલિટી આવે, એટલે હવે આપણે કાલનું ટ્રાય કરશું. હવે કાલ સવારે વહેલાનું ટ્રાય કરશું, કાલ વહેલા લઈ લઈશું.
કાલ સવાર વહેલાનું કરશું. કાલ સવાર વહેલા અમે આજે ભાગ પડ્યો ને કાલ વહેલા લઈ લેવો, બાકી કાલ ઉતારી દેવા ભાગ.
કાલ ઉતાર દે હો ભાઈ,
અને હવે આવી જાજો ભાઈ, આવી જાજો, બાકી રહ્યા બધા આવી જાઓ,
કાલ બપોરે ઉતારી દઈએ, રિઝલ્ટ ખરાબ આવે.
બાકી આવી જાઓ ભાઈ બધા.
આવી જલ્દી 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 જલ્દી.
હવે જાય તો હજુ શું કર્યું?
આનું મોઢું ધોવરાવો.
મહારાજજી હમણાં આવજો, ખાલી થોડા આગળ આવજો.
બાબાનું મોઢું ધોવરાઈએ,
મહારાજી થોડા આગળ આવી જાઓ.
અરે મહારાજજી, તમારે મહારાજજી આખા આવતાની વિડીયોમાં આવી મહારાજજી?
બાબા લે.
બાબાનું મોઢું ધોવરાવાનું જુआ, બાબાનું મોઢું ધોવરાઈ દઈએ.
સોરી સોરી સોરી, બાબા મહારાજ, બાબા બાબા બાબા. તો બદલી દઈએ થોડા, એડિટિંગ બેડિટિંગ બધું કરવું પડશે થોડું, એટલે મળીએ હવે નવા વિડીયોમાં. બાકી આ ભાઈ અમારા પાછળ ફરે, શું પ્રોબ્લેમ છે ભાઈ? આપણો મોટો પ્રોબ્લેમ થઈ ગયો અમને બધાને ખબર હવે તો.
એ તો જિંદગી પ્રોબ્લેમ.
નહીં આવતો કે એટલે હવે મળીએ હવાર હવાર છો બીજા બ્લોગમાં હતી. બાકી વિડીયો આવો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, લાઈક શેર
તો ગાઈઝ, આ અમાર બાબાને થોડું મોઢું ધોવરાવાનું ધોવરાઈ દઈએ.
પછી તમને ચામો ટોસ
પછી બીજી વાત, પછી
ક્લીન કરજે. ચલો
ખવડાવીએ, ચામો ટોસ.
ચામો ટોસ કે જે કરવું એ કરી દઈએ.
બસ બસ લિમિટેડ.
જાણે શું
હવે ભાઈ જાઓ કે હોય તો ચોરી
પેલો માઇક આલજો અમુક.
તો બાબાને કરીએ.
આના ઉપર રહેવું તો ઉપર રાખીએ.
કરજો ભાઈ, તકલીફ પડે ભાઈ થોડી, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. મહેનત તો તમે જોવો ને એ વસ્તુ નહીં, મહેનત લાગે એટલે સપોર્ટ કરજો થોડો.
તમે જલ્દી સપોર્ટ કરો, મોબાઈલ લાવવો અમારે.